હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં ધોરણ-8 નો છેલ્લો વિડીયો, દ્વિતીય સત્રનો આ છેલ્લો વિડીયો, જેમાં પ્રશ્ન 5 બ બાકી છે, પ્રકરણ નંબર 12 2 ગુણના દાખલા ને એક પ્રકરણ 11 ના 4 ગુણના 4 દાખલા પણ બાકી છે, તે જ આ વિડીયોમાં પણ જોઈ લેશું. તો ખ્યાલ આવે છે? તો પ્રકરણ 11 માંથી પહેલો પ્રશ્ન સૂચના મુજબ લખો. 2 ગુણના દાખલામાં પહેલો અવયવ પાડીને કરવાનું છે. અવયવ એટલે શું થાય? કોના ઘડિયામાં? પણ આ એક્સ વાય ઝેડ કોઈના ઘડિયામાં ન આવે, એના અવયવ પાડવાના. સાવ સિમ્પલ છે, અવયવ પાડવાના અને પછી સાદુરૂપ આપવાનું, સામાન્ય કાઢવાનું. પેલા તો આના અવયવ પાડીએ આપણે. 3 દુ 6, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ પ્લસ 3x ના તો કે 3 ગુણ્યા એક્સ. હવે આ બે માંથી સામાન્ય હું તો એની નીચે અંડરલાઈન, હું ગોળ કરું છું, તમારા અંડરલાઈન 3 3 એક્સ એક્સ, તો 3x કાઢી લીધા. અહીંયા હું વધ્યું? 2 એક્સ કેટલા વધ્યા? 2 વાર, પ્લસ અહીંયા 2 કાઢી લીધું, કાંઈ જવાબ ન વધે તો તમારે લખી નાખવાનું 1. માટે પહેલાનો જવાબ આવે 3x into ગુણાકાર, જ્યારે કૌંસ હોય ત્યારે ગુણાકારના સંબંધમાં, એટલે ઇન્ટુ હું બોલીશ, ગુણાકારના સંબંધમાં સમજવાનું કે 3x ગુણ્યા 2x નો વર્ગ પ્લસ 1. ક્લિયર છે? ચાલો બીજું સેમ ટુ સેમ અવયવ પાડો, 4 દુ 8 કરી નાખીએ તો પણ ચાલે. એક્સ સ્ક્વેર ના એક્સ ગુણ્યા એક્સ, 14x ના 7 ગુણ્યા 2 ગુણ્યા એક્સ. ખ્યાલ આવે? હવે સમાનની નીચે અંડરલાઈન હું ગોળ કરું છું એટલે તમને દેખાય. તો સમાન કાઢી લીધા, 2x વધ્યું અહીંયા, 4x અહીંયા વધે 7. આવી ગયો તમારો જવાબ. ક્લિયર? નેક્સ્ટ 15, 5 તેરી 15, એ સ્ક્વેર ના એ ગુણ્યા એ, બી સ્ક્વેર ના બી ગુણ્યા બી, 10 ના 5 દુ 10, એ ગુણ્યા બી. જે સમાન દેખાય એની ફરતે સર્કલ કરો, સોરી અંડરલાઈન, તમારે અંડરલાઈન એટલે શિક્ષકને વાંધો ન આવે. એ બી બી. ચાલો સમાન એકવાર, બાકી વધેલું આમાં શું વધ્યું? 3ab minus ના માઇનસ, અહીંયા શું વધ્યું? 2. આવી ગયો તમારો જવાબ. 2 માર્ક્સ બેઠા મેળવવાના છે. કંઈ પણ અઘરું દેખાય છે આમાં? તો કે ના. ચાલો પછી 4 દુ 8 કરીએ નહીં, હા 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 હા, એ ક્યુબ એટલે એ ગુણ્યા એ ગુણ્યા એ, બી માઇનસ ના માઇનસ 6 ના તો કે 3 દુ, એ સ્ક્વેર ના તો કે એ ગુણ્યા એ, બી સ્ક્વેર ના તો કે બી ગુણ્યા બી, સમાનની નીચે અંડરલાઈન 2 2 એ એ એ એ બી બી, સમાન શું આવ્યું? 2 એ સ્ક્વેર બી. કેમ એ સ્ક્વેર? કારણ કે એ બે વાર છે એટલે એની બે ઘાત, બી એક વાર નીકળ્યું એટલે હવે વધ્યું હું તો કે 4a minus ના માઇનસ અહીંયા શું વધે? 3b. આવી ગયો તમારો જવાબ. કાંઈ છે નહીં ચારે ચાર દાખલામાં, સાવ એટલે સાવ ઈઝી છે. પેલા તો અવયવ પાડવાના. અવયવ એટલે કે 15 હોય તો એના અવયવ શું પડે? 5 તેરી 15 થાય, 15 એકુ 15 થાય, બીજા કઈ પડે? તો આ વર્ગ આપ્યો એની બે ઘાત તો એ બે વાર, બી નો બે ઘાત તો બી બે વાર, એ ગુણ્યા એક વાર છે એટલે બી એક વાર છે એટલે બી. તો જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય એ આરામથી વિડીયોને સ્ટોપ કરીને પાડી શકે છે. તો એમાં જ બીજો પ્રશ્ન છે અવયવ પાડ, એવું જ છે પણ ચાર પદ આપ્યા છે. આમાં કેમ ત્રણ પદ આપ્યા હતા, બે પદ આપ્યા હતા? પેલા અવયવ પાડવાના, પછી એમાંથી સામાન્ય કાઢવાનું. આમાંય અવયવ પાડવાના. હવે આમાં અવયવ પાડવા જાય લાંબુ થઈ જાય, એની કરતા શું કરવાનું? પેલા બે પદમાંથી સામાન્ય, બીજા બે પદમાંથી સામાન્ય, પેલા બે પદમાંથી, બીજા બે પદમાંથી, પેલા બે પદ, બીજું બે પદ, પેલું બે પદ, બીજું બે પદ, જે સમાન નીકળે એ એક વાર, બાકી વધેલું એક વાર. ઓલો ચોથો નિત્યસમ આપણે યુઝ કરતા નહીં રીતનું. તો એક દાખલો જોઈએ એટલે તમને ખ્યાલ આવશે. પેલા બે પદમાંથી સામાન્ય શું દેખાય છે તમને? સમાન બેમાં એક્સ દેખાય છે, વધ્યું શું? Y plus 3. હવે હું તો એમ કહું કાંઈ નહીં કરવાનું, જે તમે અહીંયા કૌંસમાં આપ્યું છે ને અહીંયા બેઠું લખી દેવાનું. જો તમે આઠમા ધોરણમાં આવી ગયા હો, બુદ્ધિ હાલતી હોય તો અહીંયા જે આપણે લખ્યું ને બેઠે બેઠું લખી દેવાનું, કોઈ પણ જાતની ગણતરી કરવાની નહીં. તમારો જવાબ સાચો પડે એની ગેરંટી હું આપું 100% 100%. અહીંયા શું મળ્યું મને? વાય પ્લસ 3. અહીંયા મેં લખી નાખ્યા વાય પ્લસ 3 પ્લસ વાય ને હું કેટલા વડે ગુણું? 2y થાય. સમાન પદ એકવાર, બાકી વધેલું એકવાર. આ તમારો જવાબ. બે જ પદ છે આખા દાખલામાં. અહીંયા શું કર્યું? પેલા બે માં સામાન્ય એક્સ કાઢ્યા, વધ્યું હું વાય પ્લસ 3. અહીંયા એવું જ કરવાનું છે કે 2y plus 6 માંથી સામાન્ય તો વાય તો નીકળે નહીં, બે નીકળે તો અહીંયા હું બે કાઢ લઉં તો વધે હું ત્રણ આવી રહ્યા. પણ એવું હું કામ કરવું જોઈએ? અહીંયા હું નીકળું વાય પ્લસ 3 નીકળું તો એ બેઠે બેઠું અહીંયા મૂકી દ્યો.
મૂકી દીધું. પછી વાય ને હું કેટલા વડે ગુણું ટુ વાય થાય? બે વડે, બે. પછી સમાન પદ એક વાર, બાકી સમાન એટલે y plus three, y plus three એક વાર વધ્યું, એક્સ વધ્યો, પ્લસ વધ્યું, ટુ વધ્યું, x x plus plus two two. તમારો જવાબ સાચો, બેઠા બે માર્ક્સ. ક્લિયર? ચાલો પછીનું સેમ ટુ સેમ, પેલામાંથી એક્સ, આમાંથી એક્સ કાઢ લો તો વધે એક્સ, આમાંથી એક્સ કાઢ લો તો વધે ઝેડ. હવે શું કરવાનું? જલ્દી જલ્દી અહીંયા જે આવ્યું બેઠું ત્યાં મૂકો એક્સ પ્લસ ઝેડ. હવે અહીંયા માઇનસ આવે કે પ્લસ આવે? અહીંયા માઇનસ, તો કે માઇનસ. હવે જુઓ એક્સ છે તો અહીંયા વાય લખી નાખું. કેમ વાય લખ્યા? એક્સ તો આવી રહ્યા, એક્સ ને હું કેટલા વડે ગુણું તો એક્સ વાય થાય? તો કે વાય વડે. હવે જુઓ એક્સ ગુણ્યા વાય, વાય ગુણ્યા એક્સ કે એક્સ ગુણ્યા વાય, 5 ગુણ્યા 3 કરો કે 3 ગુણ્યા 5 કરો, 15 ના 15 જ થવાના. એ રીતે એક્સ ગુણ્યા વાય કરો કે વાય ગુણ્યા એક્સ કરો, એક્સ વાય જ થવાના. Minus plus minus, minus plus minus, y ગુણ્યા. હવે સમાન પદ એકવાર, બાકી વધેલું પણ એકવાર, મળી ગયા બેઠા બે માર્ક્સ. ક્લિયર? ચાલો સેમ ટુ સેમ સમાન નીકળે એક્સ નો વર્ગ, કારણ કે એક્સ નો વર્ગ એક્સ ની ઘન, તો એક્સ નો વર્ગ કાઢી લો તો અહીંયા શું વધે? એક્સ, અહીંયા શું વધે? 6. હવે જે સમાન કાઢ્યું બેઠું લખો, કેટલા વડે ગુણું? 5 વડે. કેમ? એક્સ ને હું કેટલા વડે ગુણું? 5 એક્સ થાય, તો 5 વડે. સમાન પદ એક વાર, બાકી વધેલું પણ એક વાર. પતી ગયો દાખલો, 2 માર્ક્સ બેઠા. ક્લિયર? ચાલો સેમ 5 તેરી 15 3, તો 3 કાઢ લે તો વૈધા 5, અહીંયા 3 કાઢ લીધા તો વૈધા વાય નો વર્ગ. જે આપણે કૌંસમાં મળે ઈ અહીંયા લખી દેવાનું. હવે અહીંયા માઇનસ આ પ્લસ આવી આપણે જોયું, અહીંયા માઇનસ છે તો માઇનસ જ આવવાનું છે. કેટલા વડે ગુણું તો 10 એક્સ થાય, તો કે 2 એક્સ, 5 દુ 10 ગુણ્યા એક્સ. સમાન પદ એક વાર, બાકી જે વધ્યું એ પણ એક વાર. પતી ગયો દાખલો, મળી ગયા બેઠા 2 માર્ક્સ. ક્લિયર છે? નથી કાંઈ છે નહીં, બધા દાખલામાં સેમ. જ્યારે 4 પદ આપ્યા હોય, હજી એકવાર કહું છું, જ્યારે 4 પદ આપ્યા હોય ત્યારે કાંઈ નહીં કરવાનું, બે બે પદની જોડી બનાવી લે. પેલા બે પદ છેલ્લા બે પદ, પેલા બે છેલ્લા બે, પેલા બે છેલ્લા બે, પેલા બે છેલ્લા બે. પેલા બે પદમાંથી સામાન્ય કાઢી લીધું, વૈધો જે કૌંસમાં જે વધે ને એ છેલ્લે લખી દેવાનું. જો બધા એમ જ છે, y plus 3 y plus 3, x plus z x plus z, x plus 6 x plus 6, 5 plus y square 5 plus y square. Clear છે? તો જેને સ્ક્રીનશોટ પાડવો હોય વિડીયોને સ્ટોપ કરો અને પાડી શકો છો. તો એમાં જ પ્રશ્ન 5માં જે 4 દાખલા બાકી રહી ગયા હતા, 4 ગુણના દાખલા, એક મિનિટ, 4 ગુણના જે દાખલા હતા, સાદુરૂપ આપવાનું છે. જો એમાં આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો અથવા બાદબાકી અથવા ઘાતની ઘાતનો ગુણાકાર કરવાનો છે, બીજું કંઈ જ કરવાનું નથી. આધાર સમાન હોય ને ગુણાકાર હોય તો સરવાળો અને ભાગાકાર હોય તો બાદબાકી. અને ઘાતની ઘાત આપી હોય તો એ બેનો ગુણાકાર કરી નાખવાનો. પેલા તો બધા જુઓ, ઘાતની ઘાત, ઘાતની ઘાત, ઘાતની ઘાત, ઘાતની ઘાત, ઘાતની ઘાત, ઘાતની ઘાત, ગુણાકાર કરી નાખવાનો. 3 પંચા 15, એની માઇનસ 15 ગુણ્યા 6 દુ 12, એની માઇનસ 12 ગુણ્યા 6 પંચા 30, minus minus plus, minus plus minus, minus plus minus, minus minus plus, છેદમાં એની 3. હવે સાદું રૂપ આપવાનું છે, તો ઉપર માઇનસ 15 માઇનસ 12 પ્લસ 30 છેદમાં એની 3, માઇનસ માઇનસ પ્લસ, તો 12 ને 15 27, 30 એમનમ, છેદમાં એની 3, માઇનસ પ્લસ માઇનસ, 30 માંથી 27 જતો 3, એની 3, એની 3, એની 3 કેન્સલ. એટલે ભાઈ જવાબ તો આવી ગયો, કાંઈ અઘરું નથી આમાં. જો શું કર્યું, ઘાતની ઘાતનો ગુણાકાર, 3 પંચા 15, 6 દુ 12, 6 પંચા 30. હવે એક માઇનસ ને એક પ્લસ હોય તો માઇનસ આવે, એક માઇનસ એક પ્લસ, બંને માઇનસ હોય તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. ગુણાકાર ને ભાગાકારમાં મોટી સંખ્યા નિશાની એવું કઈ આવે નહીં, સરવાળો ને બાદબાકી કરો ને ત્યારે. ક્લિયર આટલું? હવે બધાયનો આધાર સમાન, એ એ એ, એટલે ગુણાકાર હોય તો સરવાળો ને ભાગાકાર હોય તો બાદબાકી. ગુણાકાર છે સરવાળો થાય, પણ આગળ નિશાની શું છે? માઇનસ, માટે માઇનસ. ગુણાકારની જગ્યાએ હું અહીંયા પ્લસ કરું તો પ્લસ માઇનસ માઇનસ જ થવાના છે. તો આ બે સંખ્યાનું, બે બે સંખ્યાનું, આ બે સંખ્યાનું માઇનસ માઇનસ પ્લસ, 15 ને 12 27, મોટી સંખ્યા 15 એની નિશાની. સરવાળો ને બાદબાકી કરો ને ત્યારે નિશાની મોટી સંખ્યાની મૂકવાની. તો મેં માઇનસ માઇનસ પ્લસ સરવાળો કર્યો, નિશાની મોટી સંખ્યા 15, એની આગળ માઇનસ માઇનસ, પછી માઇનસ પ્લસ માઇનસ 30 માંથી 27 જતો 3, મોટી સંખ્યા 30 એની નિશાની નીચે એ3 એ3 બંને કેન્સલ, જવાબ આવ્યો તમારો સેમ ટુ સેમ. ઘાતની ઘાતનો ગુણાકાર, 6 તેરી 18, 8 દુ 16, 3 ચોક 12, પણ કેવા? માઇનસ, કારણ કે એક માઇનસ ને એક પ્લસ છે. 5 દુ 10, 5 દુ 10. સાદુરૂપ આપવાનું છે. 18 પ્લસ 16 માઇનસ 12 છેદમાં 10 પ્લસ 10. ક્લિયર આટલું? 18 ને 16 34, એની 34 માઇનસ 12 છેદમાં 10 ને 10 20.
તો 34 માંથી 12 જાય તો કેટલા વધશે? 14. 14 ને 8 22 થાય ને? હા, 22 ના છેદમાં એની 20. હવે ભાગાકાર તો કે બાદ બાકી 22 માઇનસ 20, તો એનો વર્ગ. આ તમારો ફાઇનલ આન્સર. ક્લિયર છે? જુઓ હજી એકવાર, ઘાતની ઘાતનો ગુણાકાર 6 તેરી 18, 8 દુ 16, 3 ચોક 12, માઇનસ પ્લસ માઇનસ, 5 દુ 10, 5 દુ 10, 18 ને 14 16 34, 34 માંથી 12 જાય તો 12, 10 ને 10 20, બેનો આધાર સમાન, ભાગાકાર એટલે બાદબાકી થઈ ઘાતની હો. 22 માંથી 20 જાય તો 2, એનો વર્ગ તમારો જવાબ. ચાલો, સાદું રૂપ છે. પેલા તો બાદ ભાગાકાર એટલે માઇનસ થાય, એની 7 માઇનસ 15, ક્લિયર? પાછું એને ભાગ્યા એની 6 ચોકું 24, ગુણાકાર કર્યો, છેદમાં એનો વર્ગ. એટલે અહીંયા આવ્યા માઇનસ માઇનસ પ્લસ 22, આ ભાગાકાર ઈ માઇનસ એનો વર્ગ, કૌંસ દૂર કરો ત્યાં માઇનસ 22 પ્લસ 24 છેદમાં એનો વર્ગ, માઇનસ પ્લસ માઇનસ, એ 24માંથી 22 જાય તો 2, મોટી સંખ્યા નિશાની, છેદમાં એનો વર્ગ, એનો વર્ગ કેન્સલ, જવાબ આવી ગયો 1. કાંઈ અઘરું દેખાણું આમાં? જુઓ, માઇનસ 7 ભાગાકાર છે એટલે માઇનસ, બેનો આધાર સમાન છે 15, ભાગાકારના ભાગાકાર 6 ચોકું 24, આટલું ક્લિયર? માઇનસ માઇનસ પ્લસ, 15 ને 7 22, મોટી સંખ્યાની નિશાની, ભાગાકાર છે એટલે માઇનસ, માઇનસ 24 કૌંસમાં, કૌંસ દૂર કર્યો, minus minus plus, minus plus minus, 24માંથી 22 જાય તો 2, મોટી સંખ્યાની નિશાની, છેદમાં એનો વર્ગ, એનો વર્ગ એમનેમ છે, એનો વર્ગ, એનો વર્ગ કેન્સલ, જવાબ આવે તમારો 1. ચાલો, ઘાતની ઘાતનો ગુણાકાર 6 દુ 12, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જવાના છે, ગુણ્યા 8 તેરી 24, માઇનસ માઇનસ પ્લસ, ભાગાકાર 6 પંચા 30, માઇનસ માઇનસ પ્લસ, 3 દુ 6, માઇનસ માઇનસ બધું પ્લસ જ થઈ જાય, કારણ કે minus minus plus minus minus plus minus minus plus minus minus plus. ચાલો, આધાર સમાન, ગુણાકાર છે તો કે સરવાળો 12 પ્લસ 24 ભાગ્યા એની 30 છેદમાં એની 6, કેટલા થાય? 34, એની 34 ભાગ્યા એની 30 છેદમાં એની 6, તો એની 34 માઇનસ 30 છેદમાં એની 6, તો કેટલા વધે? એની 4 વધી, છેદમાં એની 6 વધી, બેનો આધાર સમાન, ભાગાકાર 4 માઇનસ 6, તો એની માઇનસ 2, આ જવાબ લખો તોય ચાલે, અથવા એકના છેદમાં એનો વર્ગ આ લખો તો પણ ચાલે.
હજી એકવાર ઘાતની ઘાતનો ગુણાકાર, 6 દુ 12, 8 તેરી 24, 6 પંચા 30, 3 દુ 6, બધું minus minus plus minus minus plus minus minus plus. બે બે સંખ્યાનો, આ બે સંખ્યાનો આધાર સમાન. 12 પ્લસ 24 તો કે 36 થાય. જો ભાઈ, જો ભાઈ, જો ભાઈ, ખોટું છે, ખોટું છે, ખોટું ખોટું છે. 36 થાય, 34 લખને કે ગોબા જેવા 9ની 36, 36, તો 36માંથી 30 જાય તો એની 6, છેદમાં એની 6, કેન્સલ, જવાબ આવે 1. ફરીથી જવાબ 1 આવશે. ફરીથી હજી એકવાર, 6 દુ 12, 8 તેરી 24, 6 પંચા 30, બેનો સરવાળો, આધાર સમાન છે, ગુણાકાર છે, 12 પ્લસ 24, 12 પ્લસ 24 36, ભાગાકાર ભાગાકાર 30 30, ભાગાકાર એટલે બાદબાકી, 36માંથી 30 જાય તો 6, છેદમાં એની 6 ઓલરેડી આપી હતી, એની 6 એની 6 કેન્સલ થઈ જાય, માટે તમારો વધે 1. ખ્યાલ આવે છે? તો હવે અસાઇનમેન્ટમાંથી માત્ર પેલો એક આકૃતિ વાળો દાખલો બાકી છે, જે મેં કીધું હતું જાતે ગણવાનું. તમારાથી થયું હોય તોય વાંધો નહીં, ન થયું હોય તોય વાંધો નહીં, આપણે એનું સોલ્યુશન આ વિડીયોમાં જ જોઈશું. તો આનો જેને સ્ક્રીનશોટ પાડવો હોય એ વિડીયોને સ્ટોપ કરીને પાડી શકે છે. તો એમાં જ પ્રશ્ન પાછળમાં દાખલો ગણાઈ ગયેલો છે. મારી ફોનમાં ચાર્જિંગ 10થી 15% છે, એટલે વિડીયો બનાવવાનું જો હું ફરીથી ગણવા જાઉં, આની આગળ મેં ગણ્યો પણ વિડીયો ચાલુ કરતા ભૂલી ગયો, આખે આખો સમજાવી દીધો, બધું કરી નાખ્યું, લખી નાખ્યું, પછી વિડીયોમાં ગયો તો બંધ હતો ફોન. હવે હું પાછો ફરીથી લખવા જઈશ ને તો ફોન સ્વિચ ઓફ થઈ જાય. આ કાલે પરમ દિવસે તમારો પેપર છે, તમારો વિડીયો નહીં પહોંચે. તો સમજાવી દઉં તમને, આકૃતિ છે, આ ચતુષ્કોણ છે, અલગ અલગ બધા ભાગનું ક્ષેત્રફળ મેળવવાનું સૌ પ્રથમ. ક્લિયર છે? ત્રિકોણનું, સમલંબ ચતુષ્કોણનું, ત્રિકોણનું, ત્રિકોણનું, આ ચોરસ છે, આ ત્રિકોણનું, બધી જ આકૃતિનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. સૌ પ્રથમ ત્રિકોણ OEN નું ક્ષેત્રફળ, જેમાં ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર h into A plus B by 2, લંબ અંતર ગુણ્યા બંને બાજુના માપનો સરવાળો છેદમાં 2. ચોરસનું તો લંબાઈ ગુણ્યા લંબાઈ. તો પેલું છે ત્રિકોણ OEN નું 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ, પાયો તમારો થશે 3, વેધ તમારો થશે 4, 2 દુ 4, 3 દુ 6 સેન્ટીમીટર સ્ક્વેર. તો ત્રિકોણના ક્ષેત્રફળનો જવાબ આવે 6 સેન્ટીમીટર સ્ક્વેર. પછી સમલંબ ચતુષ્કોણ છે OPHF નું ક્ષેત્રફળ, એચ એટલે કે લંબ અંતર, અહીંયાથી આ સુધીનું માપ, અહીંયાથી આ 5 છે, જુઓ આ 5 છે અને અહીંયાથી આ 1 છે, તો 5 પ્લસ એ કેટલા થાય? 6 થાય. માટે મેં લંબ અંતર કેટલું લીધું? 6. હવે એ બરાબર 4, બી બરાબર 6, 2 તેરી 6, 4 ને 6 10, 10 તેરી 30. માટે જે વચ્ચે તમારો સમલંબ ચતુષ્કોણ છે એનું ક્ષેત્રફળ મળ્યું મને 30. ક્લિયર?
હવે આ ત્રિકોણ PHQ નું ક્ષેત્રફળ 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ. પાયો અહીંયાથી આ 2 છે, પણ મારે તો આખે આખો પાયો જોઈએ. અહીંયાથી આ 2 અને અહીંયાથી આ 1, તો 2 ને 1 કેટલા થાય? 3. માટે પાયો 3 અને વેધ ઓલરેડી 6 આપ્યો છે, 2 તેરી 6, 3 તેરી 9. માટે આ ત્રિકોણ, સોરી, આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 9 centimetre square. Same to same પાયો વેધ, પાયો 3 વેધ 6. કેમ ગયું, કેમ ગયું? એ જ છે ને, સોરી, અહીંયા સુધી 3 છે ને આ 1, એટલે 3 ને 1 4, એટલે પાયો તમારો 4, વેધ તમારો 6, 2 દુ 4, 6 દુ 12. માટે આ ત્રિકોણનું ક્ષેત્રફળ મળ્યું મને 12 સેન્ટીમીટર સ્ક્વેર. ચોરસ. હવે જુઓ, આ 6, આ 6, અહીંયાથી આ 5, આટલું 5 છે, આ 1, 5 ને 1 6, 6 6 6 6. ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર મૂક્યું, મળ્યું મને 36. વૈધો ત્રિકોણ, પાયો વેધ, પાયો 2 વેધ 6, પાયો 2, 2 2 કેન્સલ 6. હવે મારે શું મેળવવાનું છે? આખે આખા આકૃતિનું ક્ષેત્રફળ મેળવવાનું છે. 6 પ્લસ 30 પ્લસ 9 પ્લસ 12 પ્લસ 36 પ્લસ 6, 99 સેન્ટીમીટર નો વર્ગ. ખ્યાલ આવે છે? કાંઈ છે નહીં દાખલામાં, સાવ ઈઝી દાખલો છે. હું લખીને તમને સમજાવવાનો હતો, પણ મેં આખો વિડીયો બનાવવાનો ટ્રાય કરી, સોરી ટ્રાય હું આકૃતિ દોરી, મેં વિડીયો ચાલુ કરી દીધો, દાખલો ગણ્યો, ભણાવ્યો, હું બોલતો જ ગયો, મને ખ્યાલ નહોતો કે ફોન બંધ છે. પછી ફોનમાં ચાર્જિંગ ઓછું છે એટલે વિડીયો ન બને તો પછી અપલોડ ન થાય, આમાંથી મારે પીસીમાં લેવાનું, થોડુંક એડિટ કરવાનું, પછી એને એક્સપોર્ટ કરવામાં 2-3 કલાક જાય, પાછી યુટ્યુબમાં મૂકવામાં 2-3 કલાક જાય, એટલે તમારા સુધી પહોંચવામાં વાર લાગી જાય. એટલે મેં તમને શોર્ટમાં સમજાવી દીધું, કાંઈ છે નહીં, જાતે પ્રેક્ટિસ કરશો તો પણ આવડી જશે. એવું લાગે તો શું કરવાનું? 3ની જગ્યાએ 2 લેવાના, 4ની જગ્યાએ 6 લેવાના, 6ની જગ્યાએ 4 લેવાના. જો તમારી રીતે તમે રકમ મૂકશો તો તમને ખ્યાલ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ 8નો દ્વિતીય સત્રનો છેલ્લો વિડીયો છે. ધોરણ 7માં તો I think exam લેવાઈ ગઈ છે, ધોરણ 7 6માં 8માં બાકી છે. તો તમામ વિદ્યાર્થીઓને ઓલ the best. કોરું મૂકીને ન આવતા. મેં તમામ પ્રકારના MCQ, ખાલી જગ્યા, 2 માર્ક્સના, 3 માર્ક્સના, 4 માર્ક્સના તમામ પ્રકારના દાખલાનું સોલ્યુશન મારા વિડીયોમાં મૂક્યું છે, તો એ જરૂરથી જોજો. અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને નવા વર્ષના 8મા ધોરણવાળા 9મામાં જાય, 7માવાળા 8મામાં જાય ને છઠ્ઠાવાળા 7મામાં જાય, તો એના હું ધોરણ વાઇઝ કે ધોરણ 7નું પહેલું ચેપ્ટર જે હોય એનો વિડીયો, બીજું પેલા ચેપ્ટરમાં જે પેલું સ્વાધ્યાય આખું, બીજું સ્વાધ્યાય એનો અલગ, ત્રીજું સ્વાધ્યાય એનો અલગ, તમામ સ્વાધ્યાયના વિડીયો હવે હું મૂકીશ. ખ્યાલ આવે છે? તો તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અત્યારે જ કરો, જેથી તમને નવા વર્ષના વિડીયો મળતા રહે અને તમને આ જ રીતે આ જ પ્રકારનો આનાથી પણ જબરજસ્ત ગણતરી સાથે તમારા સુધી પહોંચશે. તો ખ્યાલ આવે છે? તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.